પીળો પેશાબ આવવો એ જોખમની નિશાની છે. હવે પેશાબની સાંદ્રતા કેટલી વધુ કે ઓછી છે એના આધારે પેશાબનો રંગ નક્કી થાય છે. પેશાબની સાંદ્રતા જેટલી વધારે એટલો પેશાબ વધારે પીળો અને પેશાબની સાંદ્રતા જેટલી ઓછી એટલો પેશાબ પારદર્શક કે સફેદ. હવે જો તમારું શરીર ડિહાઇડ્રેટેડ હોય, શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું હોય, તો પાણીની બચત કરવા માટે થઈને કિડની એ પાણીનું રીઅબ્ઝોર્પ્શન કરે. રીઅબ્ઝોર્પ્શન કરે એથી જે પેશાબ બને કિડનીમાંથી એ વધુને વધુ સાંદ્રતાવાળો બને, એટલે કે પીળો બને. તો પેશાબ પીળો હોવાનું સૌથી સામાન્ય કારણ એટલે એ ડિહાઇડ્રેશન, રિલેટિવ ડિહાઇડ્રેશન. જો તમે પાણી પૂરતા પ્રમાણમાં લઈ શકો તો પેશાબ ધીરે ધીરે પીળામાંથી આછો પીળો અને છેવટે પારદર્શક થતો જાય. હવે તમે જો પાણી પૂરતા પ્રમાણમાં પીતા હો એ છતાંય જો પેશાબ પીળો આવે અને પેશાબને પીળો થવાના બીજા કોઈ કારણ, કેટલીક દવાઓથી, મલ્ટીવિટામિન્સની દવાઓથી પણ પેશાબ પીળો થઈ શકે. આવી કોઈ દવાનું સેવન ન કરતા હો, પાણી પૂરતા પ્રમાણમાં પીતા હો, તે છતાં પણ જો પેશાબ પીળો આવે તો એ ચિંતાનું કારણ હોઈ શકે. આવા કિસ્સામાં તમારે ડૉક્ટર પાસે જઈને તપાસ કરાવડાવવી જોઈએ, બીપી મપાવડાવવું જોઈએ અને પેશાબની તપાસ પેથોલોજી લેબોરેટરીમાં કરાવવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.